નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARVALLI ગુજરાત ચેનલ. અરવલ્લી ગિરિમાળાના ડુંગર ઉપર માતૃપ્રેમ અને પર્યાવરણના સંરક્ષણના અનોખા સમન્વય સાથે હીરાબા વનનો ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો છે. આ વન ભારતના ગૌરવશાળી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માતા હીરાબાના નામ પરથી રાખવામાં આવ્યું છે. અહીં વન વિભાગને મળેલી જમીન પર કુલ 56,000 વૃક્ષો વાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે. આ પ્રેરણાદાયક કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય વન વિભાગના Head of the Forest Force Dr. A. P. Singh વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. તેમના માર્ગદર્શન હેઠળ આ વનનું નિર્માણ થઈ રહ્યું છે. આ પ્રસંગે અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી ડામોર, જિલ્લા સદસ્ય અનિરુદ્ધસિંહ, DFO S. M. Damor અને શામળાજી, મોડાસા તેમજ માલપુરના RFO સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં શૈક્ષણિક સંસ્થાઓ, સ્વૈચ્છિક સંસ્થાઓ, સ્વસહાય જૂથો, ભજન મંડળીઓ અને સ્થાનિક ગ્રામજનોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો, જેણે આ પહેલને જનાંદોલનનું સ્વરૂપ આપ્યું છે. ગ્લોબલ પીપલ્સ ફાઉન્ડેશન, બ્રહ્મ સમાજ અને વિવિધ ક્ષેત્રના નિષ્ણાતો જેવા કે વનૌષધિ તજજ્ઞ સંજયકુમાર પંડ્યા અને વિશ્વ એથ્લેટિક્સના બાબુભાઈ પણુચાની હાજરીએ આ પ્રસંગને વધુ ગૌરવવંતો બનાવ્યો હતો. આ વૃક્ષારોપણ અભિયાન, જે માલપુરની અગ્રીમ વૃક્ષ ઉછેર વનમંડળી દ્વારા હાથ ધરવામાં આવ્યું છે, તે માત્ર વૃક્ષો વાવવાનું જ નહીં, પરંતુ ભવિષ્યની પેઢીઓ માટે સ્વચ્છ અને હરિયાળું વાતાવરણ નિર્માણ કરવાનું એક મોટું પગલું છે. આ પ્રકલ્પ દ્વારા વડાપ્રધાનના માતાના નામ સાથે પર્યાવરણ સંરક્ષણનો સંદેશો સમગ્ર સમાજમાં ફેલાવવામાં આવ્યો છે, જે દરેક વ્યક્તિને પ્રકૃતિના સંવર્ધન માટે પ્રેરણા પૂરી પાડશે.
હાલમાં આખા દેશમાં એક પેડ મા કે નામ 2.0 પ્રોગ્રામ ચાલી રહ્યા છે. આ પ્રોગ્રામ ગુજરાત રાજ્યમાં પણ કાર્યરત છે. આજ રોજ માલપુર ઉછેર સહકારી મંડળીના દ્વારા શ્રી દિનેશભાઈ ઉપાધ્યાય દ્વારા આયોજિત આ પ્રોગ્રામમાં એક માનનીય પ્રધાનમંત્રીની મધર હીરાબા નામે એક વનનું અહીંયા સ્થાપના થયેલ છે, જેમાં તમામ લોકોએ આજે વૃક્ષારોપણ કરેલ છે. આ અનુસંધાને આજે એક મોટી સભા પણ રાખવામાં આવેલી હતી, જેમાં પણ લોકોએ પોતાના પોતાના વિચારો વ્યક્ત કરેલ છે, જેથી આપણા ગુજરાત રાજ્યમાં સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાઓમાં અને માલપુર તાલુકામાં ગ્રીન કવર વધારવા માટે અને લોકોને પ્રેરિત કરવા માટે આ પ્રોગ્રામ ગોઠવવામાં આવ્યા છે, જેથી તમામ લોકો આ પ્રોગ્રામ સાથે જોડાય અને માલપુર ખાતેના વનોનું સંવર્ધન અને સંરક્ષણ થાય એ એક આશય હતો.
એક પેડ મા કે નામ અંતર્ગત રાજ્ય સરકારનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. એ અંતર્ગત આજે માલપુર તાલુકાની વૃક્ષ ઉછેર મંડળી દ્વારા એક મોટો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એમાં રાજ્યના મુખ્ય વડા એપી સિંહ સાહેબ પણ હાજર હતા અને બધા જ પ્રકારના વૃક્ષોનું અહીંયા વાવેતર કરવામાં આવ્યું છે અને એક સભા પણ રાખવામાં આવી હતી. તેમાં વૃક્ષોનું જતન કરવું, વૃક્ષોનું રક્ષણ કરવું એવી અલગ અલગ વ્યક્તિઓ દ્વારા ખૂબ મોટું માર્ગદર્શન આપવામાં આવ્યું અને આજે એક આ માલપુર ખાતે કેવું વન રોપવા, વૃક્ષ રોપવાનો એક મોટો કાર્યક્રમ કરવામાં આવ્યો.
આ જાઓ, આ જાઓ.
સમગ્ર રાષ્ટ્રમાં મહારાણા સુરવીર રાણા પ્રતાપ, શિવાજી મહારાજ આવા એક બહુ મહત્ત્વના વ્યક્તિઓ જ્યારે પૂજાય છે ત્યારે સાથે સાથે એમની માતાનું નામ પણ લેવાય છે. આજના આ વર્તમાન સમયે સમગ્ર વિશ્વમાં જેણે ભારત દેશનું નામ ઉજાગર કર્યું છે એવા આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ક્યારેય થાકતા નથી અને એવું કહેવાય છે કે ભાઈ, બીમાર પડવાનો સમય પણ નથી. આવા વ્યક્તિ જ્યારે આટલું બધું સરસ કામ કરતા હોય, બહેનો આત્મનિર્ભર થાય એના માટે લખપતિ દીદી જેવી યોજના કાઢતા હોય, સૌના સાથ સૌના વિકાસ સાથે એ પોતે કાર્ય કરતા હોય, આવા સમયે એમની પણ માતા કે જેઓની કુખે જન્મ્યા છે પૂજ્ય હીરાબા, જે આજે આપણી વચ્ચે નથી, પણ એમની યાદ કાયમ બની રહે એ માટે આજે વન વિભાગ દ્વારા એક અમને વનમંડળીને મળેલી 135 હેક્ટર જમીનમાં 56,000 વૃક્ષો અમે વાવી અને એ માતૃશ્રીનું નામ અમે ચિરંજીવ કરવા માટેનો એક પ્રયત્ન કરેલો. એ પ્રયત્નમાં અમારા ARVALLI જિલ્લા ભાજપના પ્રમુખ માનનીય ભીખાજી ડામોર સાહેબ શ્રી, અમારા Head of the Forest Port સાહેબ શ્રી ડૉક્ટર એપી સિંહ સાહેબ અને મારા વન વિભાગના તમામ મારા અધિકારીઓએ એક સુંદર અમને સહકાર આપ્યો છે. એ બદલ એ સૌના ચરણે કોટી કોટી વંદન કરું છું અને આવનારા સમયમાં આ જ સ્થળે એક ઇકો ટુરિઝમ પણ અહીં ઘડી બને અને લોકો જોવા આવે અને અહીં ઘડી આના પ્રકૃતિના માહોલમાં જાય અને સૌ એમ કહે કે ચાલો હવે પ્રકૃતિ તરફ પાછા વળીએ, એવું સરસ સર્જન કરવા અમે જઈ રહ્યા છીએ. અમે સૌના સાથનો અમે અપેક્ષા રાખીએ છીએ. અસ્તુ.